સમયે સમાધિની મેક્સિમમ ચાન્સ હોય, જેને આપણે ત્યાં યોગ ધ્યાનની વાત કરી. મિસઇન્ટરપ્રિટેશન થયું છે. આ ચોપડી ઉપર ખાલી કલાક બે કલાક બોલવાની જરૂર છે, જો કોઈ બરાબર વાંચી હોય તો. આપણે બધા નસીબદાર છીએ સાહેબ, ઓશો જેવો માણસ આ દેશમાં થયો. આ દેશે જ સૌથી વધારે લોકો આપ્યા છે, પણ ઓશોને આપણે સમજ્યા નથી સાહેબ. ઓશોને સમજવું હોય ને તો સિંહનું કાળજું જોઈએ સાહેબ. આ ભાઈ જે કોઈ ભાઈ હમણાં એમના વિશે બોલતા હતા, કદાચ એ અડધો ટકો બોલ્યા જ નથી. દુનિયાનો એક માણસ એવો નહીં કે જેના ઉપર ઓશો બોલ્યા ના હોય, પોઝિટિવ ને નેગેટિવ બંને. પછી એ તમને કે now you decide. એ તમને એક બાજુ એમ કે કે કૃષ્ણ એટલે બહુ મેધાવી માણસ, જબરજસ્ત માણસ, દુનિયાનો અદ્ભુત ભગવાન, આના જેવો કોઈ માણસ નથી. બીજી બાજુ તમને એમ કે એ તો લંપટ હતો, એ તો સ્ત્રીઓ જોડે લફડા કરતો હતો. એક બાજુ તમને એમ કે કે મહાવીર એટલે ત્રિકાળજ્ઞાની, મહાવીર જેવો કોઈ માણસ નથી. બીજી બાજુ એ તમને એમ કે કે મહાવીર તો ત્રિકાળજ્ઞાની હતા, કૂતરાના પૂંછડીના પગ, કૂતરાની પૂંછડી પર એમનો પગ આવી ગયો, ત્રિકાળજ્ઞાની શેના એમ કહીને ઉડાવે. ઓશો શું શીખવાડે છે કે દરેક વસ્તુની બંને બાજુને જુઓ અને પછી નિર્ણય કરો. આ ઓશોનું ટેગલાઇન છે. અને એટલે હું ગઈકાલે જે વાત કરતો હતો કે સુખનું વિરોધી શું, દિવસનું વિરોધી શું, જન્મનું વિરોધી શું? જન્મનું વિરોધી મૃત્યુ નથી, પૂરક છે. તમે જન્મો, મૃત્યુ શરૂ. તમારું મૃત્યુ થાય, તમારો જન્મ નિશ્ચિત. સુખ પૂરું થાય, દુઃખ શરૂ થાય, દુઃખ પૂરું થાય, સુખ શરૂ થાય. અમીરી પૂરી થાય, ગરીબી શરૂ થાય. ગરીબીમાં અઢાર કલાક મહેનત કરો, મારા જેવી નોટો પેદા થાય. ઓશો આ કહે છે. જે ભાઈએ વાત કરી કે આધ્યાત્મિકતા અને ભૌતિક વાત, કશું છોડવાનું નથી, કશું પકડવાનું નથી, જો હૈ સો હૈ. આ પાવર વાળો માણસ હતો. આપણે લોકો એને સાહેબ અમેરિકા એને કેમ કાઢી મૂક્યો તમને ખબર છે? અમેરિકા હલી ગયું હતું કે આ માણસ ચાલો આખો દેશને બદલી કાઢશે, કાઢો અને બહાર, આટલો તાકાત વાળો માણસ, અને આપણે લોકો એને ઓળખી ના શકે. ગુજરાતમાં જમીન લેવા આવ્યો હતો બિચારો, ના આપી કચ્છમાં, પછી ગયા ત્યાં પૂનામાં. સાહેબ મારી વાત યાદ રાખજો, પચીસ વર્ષ પછી ઓશોના મંદિરો ગામે ગામ બનશે, એટલી અત્યારે આગ લાગેલી સાહેબ. હા, એના નામે લોકો પોતાની ખીચડીઓ પકવે છે, એના નામે ગોરખ ધંધાઓ કરે છે, એનું નામે ચરી ખાય છે, એના નામે પણ લોકો રિલેશન્સ બનાવે છે, એનો દુરુપયોગ કરે છે. ગામ હોય ત્યાં ઉકરડા તો હોવાના છે, પણ એવા સમયે ઓશોને રિયલમાં હું હું તો આજના યુથને કહું છું કે જો જીવનમાં પાવર લાવવો હોય ને મારા જેવો, તો ઓશોની ખાલી દસ ચોપડી કે દસ કલાક સાંભળી લેજો, પાવર એમને આવી જશે બોસ.
હા, એને અડધો સમજશો ને તો લોચામાં પડશો. એને એ બહુ ખતરનાક માણસ છે, તમારા બૈરા છોકરા છોડાઈ દેશે. એને એને તમે સો બસો ચોપડી વાંચો ને પછી વાંચવાનો, અથવા તમે બસો ત્રણસો કલાક કોઈ બીજા સ્પીકરોને બધાને સાંભળવાના, મોરારી બાપુને આવું બધું સાંભળવાનું, પછી ઓશો પાસે જવાનું. અને ત્રીજી વાત કહું, દુનિયાભરના નહીં, બીજાની તો તમે નહીં, પણ ગુજરાતના અને ભારતના જેટલા સ્પીકરો બોલે છે ને એ એંસી ટકા ઓશોનું બોલે છે. એંસી ટકા. હું બધું બોલું છું ગીતામાંથી, કુરાનમાંથી, જુદી વાત છે, પણ મારી અંદર જે પાવર છે, જે ભયમુક્ત જીવનની વાત છે, એ માત્ર ઓશો કરાવી શકે એમ છે. પણ એને પૂરો સમજજો. એ નર વિશે ચોપડી લખે, નારી વિશે પણ લખે. એ જીવનની બંને વસ્તુ બતાવે છે. એ હિન્દુ ધર્મ વિશે ગાળો પણ બોલશે, હિન્દુ ધર્મને ટોપ પર પણ મૂકશે. એને ખ્રિશ્ચિયાનિટીને ટોપ પર પણ મૂકી અને ખ્રિશ્ચિયાનિટીની એવી મજાક બનાવી કે અમેરિકા કે આને કાઢી મૂકો. પણ એ સમજ્યા નહીં કે એમ કે છે કે દરેક વસ્તુના બે પાસા હોય છે અને બંને સાચા હોય છે અને બંને ખોટા હોય છે. એટલે દુઃખ થાય નહીં. હું આજે એક વ્યક્તિને પ્રેમ કરું છું, તે મારા માટે ભગવાન છે, પણ મારે એ પણ સમજવાનું કે એ એને ઊંધું પડશે તો એ મારો સૌથી મોટો દુશ્મન બનશે. એ પણ મને ખબર હોય એટલે મને દુઃખ થાય નહીં જ્યારે દુશ્મન બને ત્યારે. મને એક છોકરીએ મેસેજ કર્યો કે સાહેબ, મારે સુસાઇડ કરવો છે અને હું દવા લઈને બેઠી છું રાત્રે સાડા અગિયાર વાગે, ગોળીઓનો ફોટો બોટો પડ્યો. કેમ કે છ છોકરાઓ મને જોવા આવ્યા છેલ્લા એક વર્ષમાં અને અમને એક રૂમમાં બેસાડ્યા, અમે વાતચીત કરી અને છ છ છોકરાએ મને ના પાડી દીધી. હવે હું મારી નજરમાં બહુ નીચી થઈ ગયો છું અને મારે જીવવું નથી. બહુ લાંબુ કોન્વર્સેશન ચાલ્યું. અત્યારે છોકરી કંપની સેક્રેટરી થઈ ગઈ ને મસ્ત કામ કરે છે, જીવે છે મસ્ત. કોઈ પણ છોકરા છોકરીઓને એક રૂમમાં બેસાડવામાં કોણ બેસાડે? We are the people. પહેલા તો શા માટે એક રૂમમાં બેસાડવાના, બંધ રૂમમાં? સાહેબ, તમને આનાથી આગળની વાત કહું, લગ્નના મેરેજ બ્યુરો ચાલે, તમને ખબર છે? ત્યાં ધંધા જ આ ચાલે છે. ત્યાં તમે નામ નોંધાવો એટલે કેબિનો હોય બધી, એમાં તમને બેસાડે બબ્બે કલાક અને બધું ચાલે. મને એ સમજ નથી પડતી કે એક છોકરા છોકરીને એક રૂમમાં અલગ શાના માટે બેસાડવાના? આજના જમાનામાં બધાને પરિવાર વિશે ખબર હોય છે, લેવડ દેવડો જે કંઈ બધો સોદાબાજી હોય બધી ખબર જ હોય છે. તો બેસાડવાનું શું મતલબ? પરિવાર વચ્ચે બેસીને ચર્ચા ના થાય? આ રૂમમાં બેઠા, સામે બેસે, ખૂણામાં વાતચીત કરે. આ જે પ્રાઇવસી છે ને એનો દુરુપયોગ અત્યારે મેક્સિમમ થાય છે. એટલે ખાસ કરીને હું છોકરા છોકરીને કહું, તમારે જો કોઈની જોડે ખરેખર આવી બેઠકો કરવાની તો જાહેરમાં બગીચાઓ ઉપર કરવી, રોડ ઉપર કરવી. ઘરવાળાને કહે કે અમે બગીચા બહાર બાઇક પર આંટો મારીને આવીએ છીએ, જઈને આવીએ છીએ.
એ પર્સનલી જે બેસે છે અને પછી જ એકબીજાના મગજમાં જો ત્યાં ખબર પડી જાય કે આ થશે કે નહીં થાય, અને એ નહીં થાય તો પછી જે ગંદકી ફેલાવવામાં આવે છે અને દોષારોપણ. તમને ખબર છે, આ છોકરા છોકરી નથી થતા ને, એટલે એમ કે છોકરી આવી હતી, છોકરી કોઈ બી કારણસર ના થયું, તો છોકરા છોકરીઓમાં એ મેચ્યોરિટી નથી કે એકબીજા પર છાંટા ઉડાડે. સાહેબ, આપણી પણ બહેન હોય, આપણો પણ દીકરો હોય. અને છોકરાઓને ખાસ કહું સાહેબ, આ ઓફ the record કહું છું, એટલે બીજી રીતે કે સાહેબ, મહિને પચાસ હજાર રૂપિયા કમાવો નહીં ને લગ્ન કરતા નહીં. કોઈની છોકરીને આપણા ઘેર લાઈને દુઃખી કરવાનો અધિકાર નથી આપણને. પહેલા સેટલ થઈ જવાનું.